Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 11,000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંધની થઈને. અને મિત્રો, હાલ પાછળના ગ્રાઉન્ડમાંથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એમાં કાંઈ ઘટે નહીં, સુપર એક જ ધારું આવે.
હરી સીધું કડે મૂકવા માંડે 70 પાકા. આ એમાંથી 71 72 74 78 80 એકાશ 12 13 15 60 90 88.
સારું છે બાપુ.
14 ને 88.
લોન કોરડા ગામ છે.
90 91 92 93 94 95 96 97 97. 97.
થઈ જાય, થઈ જાય લોન કોરડા બાપુ.
ધોળો કપા હે ને. 97 98 99 15. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21. અવધ કરો 15 21.
1521 રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલે ગેલ. અરે હાલે, અરે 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 ઢોળ તો.
હાલ પેલી પેલી થડીનો છે.
હાલો.
હલો 15 70, એટલે સોરી 14 70, 14 70 71 72 74 78 80 81 2 3 4 5 6 7 8 9 90 91 89 89 જોઈ લેજે.
બોલ, અમારા ભાઈ કરી છે શું બાવલીભાઈ? હારો સુપર આવશે, સુપર.
જોઈ લો, એક જ ધારો આવશે.
રાજુભાઈ માં કાંઈ નહીં ઘટે.
ભારી પાલ એક જ ટપાલ આવશે. હાલો.
89 થયા દર્શન 89.
દર્શન ને રૂપિયો ભલે નાખો.
શ્યામ આ કેટલી?
અમારા બાપુ સિવાય
1489 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ.
અરે તેરવો ફટાફટ.
ક્યાં ગયા આંબા ભાઈ?
15 18 20 21 22 31 32 34 38 40 42 44 47 49 50 51 52 53 54 58 60 61 62 63 64 65 6 68 49 70 71 72 53 7 8 6 19 80 51 2 3 4 5 6 8 9 90 91 92 3 4 5 6 97 98 98 99 98.
1398 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
40 14 40 થયા 41 42 45 48 50 51 52 53 4 56 58 12 13 14 5 7 8 68 69 70 71 72 74 75 76 77 78 79 80 81 82 4 54 50 60 70 88 89 88 પાકા.
1488 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હાલ ભાઈ 14 25 1400 કયો, ફટાફટ બોલો એટલે ચાલુ થાય. એક કિલો 25, 26, 28, 30, 31, 32, 34, 38, 48, 41, 42, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 13, 64, 5, 7, 8, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 75, 76 ત્યાં 76, 77, 78, 79, 80, 79 80.
આપણે ક્યાં જવા દો? સીધા ઘોડી કાંઠે જવા દીધો ઓલા લાઈન.
1480 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પાડોશી જાય ભાઈ, 80 રહ્યા બાવલીભાઈ. બોલો ગઢવીભાઈ.
રાહુલભાઈ શેઠ લખજો.
80 રહ્યા. જાઓ જાઓ પાડોશી નો. એ 1480 આવે ભાઈ.
હાલો 18 ભરીને એક જ ટપાલ છે. હાલો
1480 દઈ દે.
અવોર્ડ
હલા 10 ભરી.
એ ગેલ સહી કરી દે ગઢવીભાઈ ને.
1480 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એના 80 80 આ 10 ભરી હારી જોવો છે.
પાલ.
હાલે દર્શન 80 80 81 12 4 50 60 નેવું 91 92 3 4 50 96 97 95 પાકા.
એસી એસી જેટલી છે હોય એટલી હાડી
કેટલા? 1400 ને 95. અવાજ હાલો આ જો ભાઈ આ પાલ ના કે 95 95.
હાલો ઈ પાલ. હાલો સુપર હો.
ભલે
1495 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
52 56 58 61 12 13 14 5 7 8 70 71 72 74 75 76 78 78 80 81 82 83 84 85.
હરેશભાઈ ડાયાભાઈ દેવપુરા.
1485 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
જોઈન પીસ બોલો. 81 82 83 84 85 86. આ બાજુ આવતા રહીજો ઘડીક વરા. 81 91 89 90 90 રૂપિયા.
હાલો હાલો.
લઈ લીધું. હા
1490 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
70 50 દરબાર 51 52 56 58 60 61 62 64 70 71 72 74 76 78 80 81 82 4 50 60 89 90 91 92 93 94 95 96 97 98 99.
જોઈ લો.
99 હવે આમ લાવો.
ગેરંટી આવશે બધું.
99.
બધું એક જ ઘણી.
15 હો હવે ભલે 15 હો. 1 2 3 4 5 6 8 8 9 10 11 12 13 14 15 14 પકા ક્યાં 15 14.
1514 રૂપિયા સુપરમાલ ઉતારાવો માલ લેનાર શ્યામ.
સુપર હોય ને 80 કહી દેવાના એટલે બહુ લાંબુ ન 80 50 51 52 60 62 64 70 71 72 73 78 80 81 82 83 84 85 86 88 90 88
હાલો, નવા ગામ.
હું ને
88 89 90
હાલો હાલો, સારું જ છે.
આકો આકો બજરંગમાં સાકો.
91 92 93 94 94.
સરકારનો ભાવ તો થઈ ગયો રેડી.
50 50 50.
1494 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
60 61 62 60 65 76 78 80 81 82 3 84 55 60 88 90 91 92 ત્રણ 92 થયા દર્શન 93 94 95 96 97 98 99 15 1 2 3 4 3.
હાલો એ બજરંગ અજમેર.
1503 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ.
ગલગોટા જેવા, ગલગોટા જેવા 80 81 2 2 4 4 5 6 8 9 90 91
નામ સનાભાઈ અજમેર.
કયું ગામ સના દાદાનું?
92 92 થયા.
અજમેર અજમેર જો સનાભાઈ નો કપાસ હો મારભાઈ.
મારા મોટા ભાઈ છે ને એટલે 92
ના ના, ભલે જ તમારા ગામના જ છે ને.
92 થયા દર્શન હરેશભાઈ
હરેશભાઈ પૂછો.
ના ના, જા ભલે બાવલી ભાઈ એને ગામે ગામના સમજી લે.
92
13 ભારી સુપર ગોરધનભાઈ મેરામભાઈ કડુકા.
1492 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બધા ભાવ થઈ ગયા બોલો. બજરંગ મન સાંગાણી નો તમે લાગત બધે.
એની માંગ છે અત્યારે.
70 એ અહીંયા ધ્યાન રાખો, એ બાજુ બહુ જોવામાં 70
ગામ ગામ
કડુકા કડુકા 13 ભારી એક ટપાલ.
કડુકા હા કે ના?
હા કહી દો.
71 72 74 બીજો 76 78 80 1 80 ઓબધ કરી નાખો.
આ કપા કે થાય જ નહીં ઘણું.
1480 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આ કપા કે થાય જ નહીં ખેડૂત, આ મશીનમાં જ કાઢેલો છે. આ પડામાં જ થાય. હું ડિમાન્ડ કરો છો? મીડિયમ ભળે ને લાલુભાઈ.
હાલો કેશુભાઈ માધાભાઈ જંગવાડ.
આ કે કપા હોય જ નહીં કે આ કોનો આવો થાય જ નહીં કે આ પડામાં.
રાઈસ નું આવ્યું, રાઈસ નું
આ મશીનમાં બનાવ્યો છે.
આવા દે ભાઈ.
આવા દે તો ભાઈ ઉપરથી.
પહેલા 1400 રાઈસ નું આવ્યું.
ક્યાં ગામ છે?
થાય છે આના કે ફટાફટ 1400 થયા.
કેટલા થઈ ગયા?
હા, 1 2 3 4 5 7 9 10 11 12 13 15 18 20 21 22 26 28 30 31 32 34 5 36 8.5 40 41 42 44 45 47 48 49 50 50.
અરે બહુ.
અને એમાં પરસો વળતો હોય ને.
ગેલ
ગેલ
1450 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આવ્યા ઈ જ છે.
હાલો એના 1380.
જૂનું બહુ આવ્યું હોય જો.
હા ના ભાઈ, રજા પાડો તમે એટલે, નકર હજી વેચવો નહોતો.
આ પાછું મહાન છે. અહીંયા કેવું સારું લાગે
હા
1380 દરબાર.
જૂનું લાગે.
હાલે 80 થયા.
થઈ ગયા.
સાયા જોવો ને એટલે.
હા હા કે ના?
આ બાબા આ બાજુ આવો.
તું સાહેબ છો કયો કપા એ કે
જૂનો છે ભાઈ 80.
જૂનો જૂનો.
હા લેવો.
તો એક
81 2 4 4 5 91 92 93 95 95.
આ કયું ગામ દેવસીભાઈ?
તારા પાસે 13 95 માં હરી
ઉભો રહી ગયો.
છન્નું.
97 98 99 14 1400.
દર્શન ક્યાં ગયું?
જો અંદર આવું નવું નીકળે ને મહિલા પીળું બધા નીકળે રિટર્ન કરી દે, ભાવ નહીં કરું.
લે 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 તમ તાર
આ તો એક રૂપિયા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25.
ઉતારો એટલે અંદર વધારે નીકળે છે, તકલીફ તો રેવા દે.
25 રૂપિયા જવા દે આપણે મહિલા વધારે પીળું નીકળે ને તો પાછું
પાછું મોકલી દઈએ તમ તારે.
1425 રૂપિયા જૂનો કપાસ, માલ સારો, લેનાર રવિ.
તારે સાહેબ 25, 26, 26, 30, 32, 34, 40, 41, 42, 45, 47, 48, 50.
પાછળ ગ્રાઉન્ડમાં આવે છે.
સીધું કાંઈ 50 એ તને પૂછે, તને ગમતું જ બોલ.
હાલ હાલો હાલો ભાઈ, હાલો.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67.
1467 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
1450. તું જો કપા શિકાર આયા 1450. 51, 51. હા કે ના? 52, 56, 58, 60, 61, 62, 64, 70, 71, 72, 76, 80, 81, 82, 83, 84, 84.
1484 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
ના, 1400 આ તો ચોખ્ખું જ છે.
લાલભાઈ ફુલઝર.
ફૂલની જર.
પેલા રવિમાં ભારી ઉતારી આવો. આલ્યો ભાઈ, ભેલુભાઈ.
આવો આવો. 1400 લે ભાઈ, 1400.
કાકા.
એક, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 19 થયા. 21, 22, 23, 24, 25, 25 થયા.
ઓલા ભાઈને પૂછવો જોઈએ આ મને કે
આગા આગા રખડે. 26, 27, 28, 29, 30, 31, 32, 34, 5, 34.
એક નંબર માર દે ભાઈ.
1434 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ. jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1300 રૂપિયાથી લઈને 1521 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.